SACH SATYA DARSHTI NEWS.
સુરતમાં કલેક્ટર કચેરી ખાતે આરટીઆઈ એકટસો સૌ ભેગા મળી કલેક્ટર સાહેબને આરટીઆઈ એક્ટ હેઠળને લગતા તમામ અભ્યાસક્રમોને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાણીએ.
જય સંવિધાન. આરટીઆઈ કાર્યકર, નિવૃત્ત શિક્ષક, હું દીપક પટેલ. અઢારમી સંસ્થા અમારી R T I Act Reform Movement India. આજે ગુરુવાર તેર બે બે હજાર પચીસ, સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ અને આપણા ગ્રામ્ય લેવલના તલાટી સાહેબ, સૌ અમારા અધિકારી સાહેબ, અમારા પ્રતિનિધિ, એમના દ્વારા અમે માન્ય રાજ્યપાલ સાહેબને એક અમારી માંગણી પત્ર રજૂ કરીએ છીએ. માંગણીના બે સામાન્ય મુદ્દા છે, નવો કોઈ મુદ્દો નથી. મૂળ આપણો આરટીઆઈ કાયદો છે, એનો જ્યારે જન્મ થયો ત્યારે એમાં લખેલું છે, એનું આજ સુધી ઓગણીસ વીસ વર્ષ થવા આવ્યા, બે હજાર પાંચ, આજે બે હજાર પચીસ, અમલ નથી થયો. શું અમલ નથી થયો? તો પહેલું, માહિતી કમિશનરોની જે નિમણૂક થાય છે એમાં આજ દિન સુધી ફક્ત સરકારી અધિકારીઓને બેહાડેલા છે. માહિતી આપનાર સરકારી અધિકારી, અપીલ અધિકારી સરકારી અધિકારી, આયોગના કમિશનરો સરકારી અધિકારી, નિષ્પક્ષ ન્યાય દેખાતો નથી. અમારી માંગણી છે કે જેમ આપણે સીઆઈસી, જીઆઈસી, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં પણ સમાજના અગ્રણી આગેવાનો, તજજ્ઞોને જેમ માહિતી કમિશનરની નિમણૂક કરેલી અને એમણે જે ચુકાદા આપેલા એને કારણે આપણા ભારતના અસંખ્ય કૌભાંડો ખુલ્યા. પરંતુ આજે ગુજરાતની પરિસ્થિતિ એવી છે કે આ ત્રિપુટી છે ને એને કારણે કૌભાંડો ખુલતા નથી. તો અમારી માંગણી છે કાયદાની જોગવાઈ મુજબ કમિશનર સાહેબોમાં સમાજના પ્રતિનિધિની કમિશનર તરીકે નિમણૂક થાય. આ પણ સુપ્રીમ કોર્ટે જ કહ્યું છે, અમે નથી કહેતા, અને કાયદામાં લખેલું છે. બીજી માંગણી અમારી એ છે કે તમામ જાહેર સેવા સત્તા મંડળે પોતાની આવક જાવક કાર્ય પ્રણાલી આપણા કલમ પંદર મુજબ અને પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર ઇન્ફોર્મેશન જે શરૂઆતમાં કાયદાની શરૂઆતમાં લખેલી છે, એમાં સત્તર મુદ્દા છે, એનો એક પણ મુદ્દાનું આ લોકો પાલન કરતા નથી. એને કારણે રૂપિયા ક્યાં આવે છે, ક્યાં જાય છે, ક્યાં વપરાય છે, કેવા કામો થાય છે, કેવી ગુણવત્તા છે, કેટલા સમયમાં થાય છે, એની પોલ આ લોકો ખોલતા ખોલવા દેતા નથી. પરંતુ આ લોકો તો આપણે માંગવાનું નથી, જનતાએ આ બધું માંગવાનું નથી. આ અધિકારીઓએ, આ કલેક્ટરે, આ જિલ્લા વિકાસ અધિકારીએ, આ જેવા જાહેર સેવા સત્તા મંડળના જાહેર સેવકોએ પોતાની વેબસાઇટમાં હાર્ડ કોપીમાં પણ જાહેર કરવાનું છે અને વેબસાઇટમાં પણ મૂકવાનું. અમારી આટલી જ માગણી છે અને આ બાબતે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને સૂચનાઓ આપેલી છે. એને આજે એક વર્ષ કરતા વધુ સમય થઈ ગયો, પરંતુ સુપ્રીમ કોર્ટનું પણ માન જળવાયું નથી. અમે એટલા માટે ભેગા થયા છીએ, અમારે કાયદાનું માન રાખવું છે, સુપ્રીમ કોર્ટનું માન આદર જાળવવું છે, અમારા ગુજરાતની ગૌરવ, અમારી અસ્મિતાનું ગૌરવ જાળવવું છે અને એના માટે અમે આજે અમારો એક આદર ભાવ સાથે, લાગણી સાથે, એક આક્રોશ સાથે અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ. અમે આજે આવેદનપત્ર આપીશું માન્ય કલેક્ટર સાહેબને, પછી અમે ડીડીઓ સાહેબને આપીશું, પછી અમે તાલુકા વિકાસ અધિકારીને આપીશું, મામલતદારને આપીશું અને અમારા મિત્રો પોતપોતાના ગામ જશે, ઘરે જશે તો ત્યાં પણ આપશે. આજ અમારી માગણી છે. અમારું આવેદનપત્ર અત્યારે અહીંયા અમે લઈને આવ્યા છીએ. આવેદનપત્રમાં અમારી બહુ શોર્ટ માગણી છે, સૌ સમજી શકે એવી માગણી છે, બીજું કોઈ માગણી નહીં. અમારે કઈ નવી માગણી કરવાની જ નથી, જે કાયદામાં છે એનું પાલન થવું જોઈએ, બસ.
આપતા નથી અને એ લોકોના એ લોકોના દવા દવા છુપાવવા માંગે છે, સાવરવા માંગે છે.
આગળ આગળ ગુપ્તા પાર્ટી
અને પછી અપીલ કરીએ તો અપીલમાં પણ એ લોકો સમય લઈ લે છે.
મેં બે આવેદનપત્ર આપવાના છે.
પછી માહિતી અધિકારની મળે ત્યાં પણ સમય લઈ લે છે અને આ પ્રમાણે આ કાયદાનું ટોટલી ઉલ્લંઘન થતું રહે છે.
એ એક્સ્ટ્રા બધા છે ને.
એટલા માટે આજે અમારે આ આવેદન પત્ર આપવું પડે છે.
મારું નામ મધુભાઈ રામભાઈ કાકડિયા. હું મેં આઈટીઆઈ જે કરી એમાં બે વર્ષે નંબર આવ્યો. હવે માનો કે કેસ હાલતો હોય તો આપણને જો પુરાવા મળે નહીં તો માણસનું શું થાય? તો ખરેખર આ નિમેલા બધા અધિકારીઓ કે પદાધિકારીઓ બધાએ આપણા પગારદાર હોય છે અને છતાંય આ અમારા પગારથી કામ કરવાનું હોય છતાંય બીજા માણસોને કેમ મૂકવામાં આવતા નથી? તો માણસને જેમ સરળ થાય એ રીતનું આયોજન કરવું જોઈએ, પણ એ નથી થતું. એનો મોટો આ કમજોરીને અફસોસ છે આ દેશમાં. આભાર.
મારું નામ હેમંતભાઈ ડાયાભાઈ પટેલ, પલસાણા, બલેશ્વર. આરટીઆઈમાં માહિતી મળતી નથી અને ગોર ગોર ફેરવે છે. પલસાણા તાલુકામાં અમે દરેક ગામની આરટીઆઈમાં માહિતી માંગેલી હતી. એમાં જીએસટી એટલે કે ગ્રામ પંચાયત અંતિમ ઉપભોક્તા હોય તો જીએસટીની ચુકવણી ગ્રામ પંચાયતે જ કરવા વસૂલાત કરવાની હોય અને તેને સરકારમાં જમા કરાવવાની હોય, પણ એ કાર્યવાહી થતી જ નથી. સામાન્ય માણસ દૂધ પર બી જીએસટી ભરતો હોય તો ગ્રામ પંચાયત એવી રીતે કેવી મજબૂરી કે એના પર જીએસટી કાપવામાં આવતા નથી એના બિલો માટે કોન્ટ્રાક્ટરોના. એટલે કોન્ટ્રાક્ટરોના બિલોમાંથી એક પણ રૂપિયાની જીએસટી ન કપાતા મેં આરટીઆઈ કરી અને એકસો સાડત્રીસ કરોડની છેલ્લા ચાર વર્ષની જે ઓડિટ થયું, જે મને માહિતી મળી તેની મેં રજૂઆત કરી. એ રજૂઆતને વધુ વેગ મળે એ માટે બીજી મેં એકસો દસ આરટીઆઈ કરી. તેની પંદર બે શનિવારના રોજ મારી બીજી એકસો પાંચ અપીલ છે.
SACH SATYA DARSHTI NEWS.